નમસ્કાર. ખેડૂતોના બિયારણને લઈને અનેક પ્રકારના પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે કયું બિયારણ વાવવું, કયું બિયારણ ના વાવવું, કયું બિયારણ એ નકલી છે જ્યારે કયું બિયારણ એ અધિકૃત છે, પરંતુ સરકારના ચોપડે આ બિયારણ એ અનધિકૃત છે. ખેડૂતને જોઈએ છીએ એ જ 4G 5Gના બિયારણ, કારણ કે આ બિયારણથી ખેડૂતનું ઈયળ નથી આવતી, સારો પાક મળે છે. સમયાંતરે અલગ અલગ પ્રકારની કોટન સીડ્સ એ ડેવલપ થતી આવી. બીટી બોલગાર્ડથી લઈ અને 2Gથી આ તમામ પ્રકારની બિયારણો શરૂ થયા હતા. ત્યારે અનેક પ્રશ્નો છે ખેડૂતોના મનમાં કે માર્કેટમાં પકડાતું અનઅધિકૃત બિયારણ, શું આ બિયારણ નકલી છે? જો ખેડૂત આ બિયારણ વાવશે તો શું એના ખેતરમાં પાક નહીં ઉગવે? ખેડૂતો આ બિયારણ વાવશે તો એના જે કપાસ છે એના ઝીંઝવા બરોબર નહીં આવે, એનું ઉત્પાદન મબલક નહીં થાય? આવા અનેક સવાલો એ ઊભા થઈ રહ્યા છે. અને છેલ્લા ઘણા દિવસથી સરકારના પોલીસ વિભાગ દ્વારા અલગ અલગ જગ્યાએ રેડો પણ પાડવામાં આવી રહી છે. ત્યારે આ બિયારણ અધિકૃત છે કે અનધિકૃત તેને લઈને સૌથી મોટા સમાચાર, સૌથી મોટો ખુલાસો એ Gujarat First આપની સમક્ષ કરવા જઈ રહ્યું છે. અને આજ મુદ્દે આપણી સાથે જે તમામ જે કોટન સીડ્સ નું ઉત્પાદન કરતા, તો આ સમાચાર નકલી બિયારણ પર ગુજરાતના મીડિયા ઇતિહાસનો આ સૌથી મોટો ખુલાસો. નકલી બિયારણ પર ગુજરાતના મીડિયા ઇતિહાસમાં શું આ બિયારણ નકલી છે કે નહીં એ જે પ્રશ્નાર્થ છે એના પર સૌથી મોટો ખુલાસો. બિયારણ ખરેખર અસલી કે પછી સરકારના ચોપડે આ બિયારણ અનધિકૃત? નકલી બિયારણ વિવાદ થતા રાજ્યના ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ગુજરાત સીડ્સ ઇન્ડસ્ટ્રીઝના હોદ્દેદારોએ ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયોમાં પહોંચ્યા છે. નકલી બિયારણ મામલે એસોસિએશનનો સૌથી મોટો ખુલાસો, એસોસિએશન એ સૌથી મોટો ખુલાસો કરવા જઈ રહી છે. આ નકલી નહીં પરંતુ અનધિકૃત બિયારણ છે, જેને વહેંચવાનો પરવાનો એ ભારત સરકાર નથી આપતી. એસોસિએશન બિયારણ અંગે સરકાર સમક્ષ માંગ કરી રહી છે કે અનધિકૃત બિયારણને રાજ્ય સરકાર માન્યતા આપે. માર્કેટમાં વહેંચાતા આ તમામ પ્રકારના બિયારણે નકલી નથી. 4G 5G તરીકે વેચાતા બિયારણને સરકારની મંજૂરી મળે તેવી અપેક્ષાઓ. જો મંજૂરી મળી જાય તો શું વચેટિયાઓનો ધંધો બંધ ન થાય એના માટે થઈને મંજૂરી નથી મળતી? શું રાજ્યમાં ગેરકાયદેસર દારૂની જેમ અનધિકૃત બિયારણનું વેચાણ એ થઈ રહ્યું છે? આ પ્રકારનું બિયારણ અધિકૃત થાય તો કોના પેટમાં તેલ રેડાય? આ સૌથી મોટો સવાલ. આ પ્રકારનું બિયારણ અધિકૃત થાય તો હપ્તા રાજ એ બંધ થાય. આ પ્રકારનું બિયારણ અધિકૃત થાય તો જે સ્ટીકર વાળું સેટિંગ છે એ સેટિંગ પણ બંધ થઈ જાય એમ છે.
નકલી બિયારણ પર ગુજરાતના મીડિયા ઇતિહાસનો સૌથી મોટો ખુલાસો. બિયારણ ખરેખર અસલી કે પછી અનધિકૃત? નકલી બિયારણ વિવાદ થતા રાજ્યના ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે કે શું આ બિયારણ વાવીશું તો અમારા ખેતરમાં ફસલ નહીં થાય, કપાસનું વાવેતર નહીં થાય? આવા અનેક સવાલો છે અને આ જ સવાલોના જવાબ આપવા માટે આપણી સાથે આમંત્રિત મહેમાનો આવ્યા છે. ડોક્ટર પ્રણવિજન ઝવેરી આપણી સાથે છે, ફાર્માટેક બાયોલોજીકલ એ પ્રાઇવેટ લિમિટેડ માંથી આવે છે. એ કસ્તરિયા છે આપણી સાથે અને સાથે ડોક્ટર NP Patel છે, જે સીડ્સ એસોસિએશનના પ્રમુખ છે. આપ તમામ મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત છે. સાહેબ, નકલી, નકલી અને નકલી બિયારણ નકલી કે પછી એની માન્યતા નકલી, અને આખું આ સેટિંગ શું છે? શા માટે આ બિયારણને અધિકૃત નથી થવા દેવામાં આવતા? પોલીસે અલગ અલગ જગ્યાએ રેડ કરી રહી છે, ખેડૂત મૂંઝવણમાં છે. આપની સાથે બિયારણ બનાવતી કંપનીઓમાં આપ જોડાયેલા છો, આપ પણ બિયારણ બનાવો છો. હકીકત શું છે? ખેડૂતોએ ડરના માહોલમાં જીવવાની જરૂર છે કે નહીં?
હકીકતમાં તમને કહું ને તો આ જે બિયારણ 4G 5Gના નામે કપાસમાં વેચાય છે એ તો નામો પડ્યા છે. એ પણ બિયારણની અંદર જે ટેકનોલોજી છે એ ટેકનોલોજીની ભારત સરકારે માન્યતા નથી આપી, એટલે નકલી તો ન કહી શકાય, એને અનધિકૃત શબ્દ વાપરવો જોઈએ એના માટે. અને એની મંજૂરી મળે એ માટે આ જે ટેકનોલોજી અંદર કપાસમાં મૂકી છે ખેડૂતો માટે ખૂબ ઉપયોગી છે. દાખલા તરીકે ગુલાબી ઈયળ ના આવે એના માટેની ટેકનોલોજી છે, જેમાં ખેડૂતને પુષ્કળ નુકસાન થાય છે ગુલાબી ઈયળના કારણે. અને બીજું છે કપાસના ઊભા પાકમાં નિંદામણ નાશક દવાઓ છાંટવાથી કપાસ ન મરે અને નિંદામણ બધા મરી જાય એવી એક ટેકનોલોજી છે. તો આ બંને ટેકનોલોજી પરદેશમાં તો મોટા પાયે વપરાય છે. તો એ ભારતમાં આ ટેકનોલોજીની મંજૂરી મળે, ભારત સરકાર મંજૂરી આપે કે ગુજરાત સરકાર મંજૂરી આપે, તો આનું ગુણવત્તાયુક્ત બિયારણ, કાયદાકીય બિયારણ બનાવી અને બિલથી ખેડૂતો સુધી પહોંચાડી શકાય.
ઝવેરી સાહેબ, મુદ્દો શું છે? કેમ આને અધિકૃત નથી થવા દેતા? અને અલગ અલગ જગ્યાએ ચલો 5, 5, 10% લોકો બોગસ બનાવતા હશે, પણ સારી સારી કંપનીઓના બિયારણ સીલ થઈ રહ્યા છે, અધિકૃત નથી પણ ખેડૂત એ જ માગે છે અને માર્કેટમાં વેચાય પણ છે. તો આ આખો એક પ્રશ્ન છે, કેવી રીતે આ પ્રશ્નને ખેડૂતોએ સમજવો? અને અધિકૃત નથી તો પછી માર્કેટમાં ઉપલબ્ધ પણ છે, તો ઉપલબ્ધ પણ ના હોવા જોઈએ. ગુજરાતમાં તો બિયારણ અનધિકૃત છે તોય તમામ લોકો વાવી રહ્યા છે.
ના, એમાં એવું છે કે અનધિકૃત છે પણ ખેડૂતોને આ ટેકનોલોજીના લાભની ખબર છે, એટલે મોટા પાયે એની માગણી છે, એટલે તો ખેડૂતો સીડ ઉત્પાદકો બનાવે છે અને ઘણા બધા, બરોબર ને, અને વેચતા હોય છે. એટલે એવું નથી કે ડિમાન્ડ વગેરે બનાવવામાં આવી રહ્યું છે. ઓફિશિયલી બિલથી વેચાતું જે કપાસનું બી છે બોલગાર્ડ 1, બોલગાર્ડ 2, એના કરતાં પણ આની ડિમાન્ડ વધારે રહે છે. એટલે એ ખેડૂતોને સીધું ફાયદાકારક વસ્તુ હોય તો જ માગે, બરોબર. હવે એના માટે અમારા એસોસિએશને ભારત સરકારને અનેક વખતે રજૂઆત કરી છે, ગુજરાત સરકારને પણ રજૂઆત કરી છે. હવે મંજૂરી આપવાની સત્તા ભારત સરકારની છે, એટલે એ લોકો જેટલું ઝડપી આની માન્યતા આપી દેશે એટલું ઝડપી સારી ગુણવત્તાવાળું બિયારણ બિલથી ખેડૂતોને આપી શકાશે.
અચ્છા, પટેલ સાહેબ, શું પરિસ્થિતિમાં, કઈ મૂંઝવણમાં અત્યારે સીડ્સ કંપનીઓ પણ મુકાય છે અને ખેડૂતો પણ મુકાયા છે? એક તરફ તમારા બિયારણો વેચાઈ રહ્યા છે, માર્કેટમાં છે, ક્યાંક રેડો પડી રહી છે, ક્યાંક નકલી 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 બિયારણોના નામે સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમ આને માન્યતા નથી મળતી? કયું એવું સેટિંગ છે કે જો માન્યતા મળી જાય તો એજન્ટ રાજના જે ધંધાઓ છે, એજન્ટોને એમના ધંધાઓ બંધ થઈ જાય? ખેડૂત પણ હેરાન, સીડ્સ કંપનીઓ પણ હેરાન. પરિસ્થિતિ શું છે આખી?
Thank you Gujarat First. ખરેખર આ મુદ્દાની અમારે ખાસ જરૂર હતી, કારણ કે તમારા સિવાય ગુજરાતનું હિતમાં અને આપણા ગુજરાતના રાજ્યના ખેડૂતોના હિત માટેનું આ એક મોટામાં મોટી આજની આપણી ચર્ચા છે. કારણ કે ખેડૂતોને હજુ લોકો એમ કહે છે કે આ નકલી, જેમ અમારા ડૉક્ટર ઝવેરીએ કહ્યું કે આ બિન અધિકૃત છે, અને તમે જે વાત કરી કે આની કેમ પરમિશન નથી મળતી, એ સેન્ટ્રલ ગવર્મેન્ટની પોલિસીના કારણે જુદી જુદી કંપનીઓનું ટેકનોલોજી જે આપણા દેશમાં આવી છે અને એ ટેકનોલોજી જે મોન્સેન્ટો પહેલી લાવી હતી એ કંપની અત્યારે મોન્સેન્ટોએ બીજી કંપનીને આપી દેતા અત્યારે, અને બિયારણની જે પરમિશન માટે, જે ટેકનોલોજી માટે જે લોકોના ફિલ્ડની અંદર જે હજુ સુધી પરમિશન મળતી નથી. પણ ખેડૂત એક, તમે બધા જાણો છો કે ખેતરમાં વવાતું બિયારણ ખેડૂતને જ ખબર પડે, વૈજ્ઞાનિકોને પછી ખબર પડે. જો ડૉક્ટર ઝવેરીએ કહ્યું કે આ બિયારણ જો ખેડૂતોને જો ઉત્પાદન ના આપતું હોય અને જો બિયારણ એનાથી ફાયદો ન થતો હોય તો બિન અધિકૃત બિયારણ કોઈ દિવસ ખેડૂત ખરીદે નહીં. કારણ કે આપ સૌ જાણો છો કે આ ફાર્મની અંદર ફિલ્ડ પ્રોડક્શન થતું અને ખેડૂતને લાઈવ આ કપાસ હોય કે અન્ય વેરાયટી હોય તો ખેડૂતોને તમે કે મોટા જીંડવા થશે તો ન થાય તો ખેડૂતોને ફરિયાદ આવતી હોય છે. અને તમે બધા જાણો છો કે આજે કૃષિ આપણા ખાતાની અંદર હજુ સુધી એવી કોઈ ખેડૂતોનો દાવો નથી આવ્યો કે અમારું ઉત્પાદન નથી થયું. અને છેલ્લા 22થી આજ સુધીના રેકર્ડમાં 25%નું કપાસનું ઉત્પાદન વધ્યું છે. તો એનો મતલબ આ બિયારણને મંજૂરી સરકારે આપે તો તાત્કાલિક ખેડૂતોને.
તો પછી આને નકલીના નામે કેમ એસ્ટાબ્લિશ કરવામાં આવી રહ્યું છે કે આ બિયારણ નકલી છે?
સરકાર માન્ય નથી, એ છતાં પણ વેચાઈ રહ્યું છે. અને કોણ એવા લોકો છે કે જેને માન્યતા નથી થવા દેતા?
એ માન્યતા નથી થવા દેતો એ તો આખી પોલિસી મેટર છે. આમાં ન થવાનું કારણ એક જ છે કે આપણા દેશની જે આ પોલિસી છે એની આ લેટ કરવાની વાત છે. બાકી જો થઈ જાય તો ખેડૂતને તાત્કાલિક બિલ સાથે અને અધિકૃત એજન્ટ થ્રુ મળી શકે અને ખેડૂત પણ ને પોતે સાચી વેરાયટી વાવી અને ઉત્પાદન વધારી શકે. પણ
એ કસ્તરિયા સાહેબ પણ આપણી સાથે. કટેશિયા સાહેબ, શું પરિસ્થિતિ છે કે બિયારણને માન્યતા નથી એ છતાં એ બિયારણ એગ્રોમાં મળી રહ્યું છે? તમે જે રીતે દાવો કરો છો, ખેડૂત પણ બીટી બોલગાર્ડ જે બિલ સાથે મળે છે એ નથી માગતો, પણ એગ્રોની પાછળ પડેલું 4G અને 5G નામક બિયારણ માગે છે. આ એવી કઈ ટેકનોલોજી છે કે લોકોને બીટી 1 બોલગાર્ડ નથી મળતા?
આ જે ટેકનોલોજી છે, આપ જે વાત કરો છો એમાં બે પ્રકારની ટેકનોલોજી છે. થોડીક વાર પહેલા ઝવેરી સાહેબે વાત કરી કે આરઆરએફ એટલે જે નિંદામણ નાશક જે દવા છે ગ્લાયફોસેટ, એની સામે પ્રતિકાર શક્તિ ધરાવતી કપાસની જાત, એટલે કે કપાસના પાક ઉપર ઊભો હોય અને એની અંદર ગ્લાયફોસેટ છાંટે તો બધા જ પ્રકારના ઘાસ બળી જાય પણ કપાસ ના બળે. એટલે આ ટેકનોલોજી છે એ એટલા માટે જરૂરી છે કે ગુજરાતની અંદર ચારે બાજુ ખૂબ મોટા પાયે ઔદ્યોગિકરણ થઈ ગયું છે. દરેક વિસ્તારમાં નાના મોટા ઉદ્યોગો થઈ ગયા છે, એટલે ખેત મજૂરોની આ રાજ્યમાં મોટામાં મોટી ખેંચ છે. આપણા વિસ્તારમાં હવે ઝારખંડ અને મધ્યપ્રદેશમાંથી ખેતી માટે મજૂરો આવવા લાગ્યા છે. અહીં તો આપણે મજૂરો બધા ઉદ્યોગમાં જતા રહ્યા છે. તો નિંદામણ કરવા માટે મજૂર નથી, અને મજૂર નથી, ટાઈમે નિંદામણ ના થાય તો કપાસના પાકનું ઉત્પાદન 30થી 80% ઘટે. નિંદામણ એટલું બધું ઉત્પાદનમાં ઘટાડો કરે. અને જો નિંદામણ મજૂર રાખીને કરે, મજૂર ટાઈમે ના મળે તો પણ મુશ્કેલી. મજૂર રાખે તો 300-400 રૂપિયા રોજી આપવી પડે અને તોય બધું નિંદામણ થાય ના રહે. એના સિવાય બીજું કે સતત ભારે ચોમાસા આવે એટલે મહિનો મહિનો સુધી વરાપ નો આવે ખેતરમાં, દોઢ મહિનો ખેતરમાં જવાય નહીં, તો મજૂર ઉપલબ્ધ હોય તો પણ નિંદામણ કરી ન શકાય. તો એના માટે થઈને એક જ માત્ર ઉપાય છે કે એના ઉપર ગ્લાયફોસેટ દવાનો છંટકાવ કરવામાં આવે, નિંદામણ નાશક દવાનો, જેથી કરીને કપાસ ના બળે બીજા બધા ઘાસ બળી જાય. એક વાત આ થઈ. બીજી વાત છે ગુલાબી ઈયળની. હવે કપાસના બોલગાર્ડ 1 પછી જે બોલગાર્ડ 2 આવ્યું એ ચારે ચાર પ્રકારની ઈયળ, લીલી ઈયળ, લશ્કરી ઈયળ, કાબરી ઈયળ અને ગુલાબી ઈયળ, આ ચારે ચાર પ્રકારની ઈયળનું નિયંત્રણ આ ટેકનોલોજી આપતી હતી. પણ કાળક્રમે ગુલાબી ઈયળની ફિઝિયોલોજી અને એની જે બાયોલોજી એ પ્રકારની હતી, એનું જીવન એ પ્રકારનું હતું કે એના ઉપર એને પચાવી ગયું, એને રેઝિસ્ટન્સી ડેવલપ કરી દીધી ઈયળે. એટલે એક તો આ બીટીના પોઈઝનથી ઈયળ મરતી નથી, બીજું કે દવા છંટકાવ કરવામાં આવે તો પણ ઈયળ એટલી બધી અંદર ઝીંડવાની અંદર હોય છે કે ત્યાં દવા પહોંચતી નથી. એટલે ગુલાબી ઈયળનું નિયંત્રણ કરવું એ ખૂબ માથાનો દુખાવો હતો. છેલ્લા 6-7 વર્ષમાં એના લીધે બહુ ડ્રાસ્ટિકલી ઘણો બધો ઉત્પાદનમાં ઘટાડો હતો. 1 કરોડ ને 10-20 લાખ ઘાસડીવાળું 75 લાખ ઘાસડીએ ગુજરાત આવીને ઊભું રહી ગયું. પણ પછી ધીમે ધીમે ઓસ્ટ્રેલિયા અને બીજા જે યુરોપના દેશો છે, ચાઇના છે, તો ત્યાં આ કંપનીની આ જે ટેકનોલોજી છે, બે વાત કરી, એ બંને પ્રકારની ટેકનોલોજી ઉપલબ્ધ હતી અને અનધિકૃત રીતે કોઈક લોકો લાયા, એનું કર્યું અને અત્યારે ક્યાંકથી આ બિયારણ આવે છે અને ખેડૂતો વાવે છે. તો આ એક બિયારણની જે ટેકનોલોજી છે એની વાત થઈ. હવે આ આપણે હમણાં વાત થઈ મોટા પાયે કે ભાઈ આ ખેડૂતો આમાં પાયમાલ થઈ ગયો. ઘણી બધી ચેનલ અથવા તો મીડિયામાં અમે પણ જોયું છે કે લોકો જે બેઠા હોય એમ કહે છે કે ખેડૂત પાયમાલ થઈ ગયો, બરબાદ થઈ ગયો, છેતરાઈ ગયો. જો પાયમાલ થઈ ગયો હોય તો 2021માં કપાસનું ઉત્પાદન 523 કિલો પર હેક્ટર હતું, એ 2023-24ની અંદર 659 કિલો પર હેક્ટર થયું, તો 24%નો વધારો કેવી રીતના થયો? બીજું, જો આટલા મોટા પાયે છેતરપિંડી થતી હોય તો રાજ્યની તમામ જિલ્લાની ગ્રાહક અદાલતો છે એની અંદર કોર્ટમાં કેસ આવવા જોઈએ વળતરના, ભાઈ અમને છેતરાઈ ગયા, અમને કંપનીઓ છેતરી ગયા, અમને વળતર ચૂકવો, એવા પણ કોઈ રિમાર્કેબલ કેસ આવ્યા નથી. બીજું કે આ જે વસ્તુ છે તો દરેક જિલ્લાની અંદર જિલ્લા ખેતીવાડી અધિકારીના અધ્યક્ષ સ્થાને એક કમિટી હોય છે. એ કમિટી ખેડૂતની ફરિયાદ આવે કે અમારું બિયારણ નબળું છે, હલકું છે, અમને છેતરા, તો આ કમિટીમાં કૃષિ યુનિવર્સિટીનો એક વૈજ્ઞાનિક, જિલ્લા ખેતીવાડી અધિકારી અને જે તે જિલ્લાનો નાયબ ખેતી નિયામક વિસ્તરણ, આ ત્રણેય જણા એ કમિટીમાં જઈ સ્થળની મુલાકાત લઈ અને બિયારણની શું એની પંચનામું કરે, રોજકામ કરે, જરૂર લાગે તો નમૂના લે, લેબોરેટરીમાં પણ મોકલે અને એનું એ નક્કી કરે કે આમાં ખેડૂત ખરેખર છેતરાયો છે, ફરિયાદ સાચી છે કે ખોટી છે. પણ એવું પણ ક્યાંય બહુ મોટા પાયે બનવા પામ્યું નથી.
એવું અમુક જગ્યાએ બને, એવું જો અધિકૃત બની જાય તો આવું બનવાનું બંધ થઈ જાય, કારણ કે અત્યારે 4G 5Gના સેમ્પલ એ ક્યાંયથી એગ્રીકલ્ચર વિભાગનો અધિકારી કોઈ એગ્રોમાંથી નથી ઉપાડતો, નહીતર સીધો કેસ થઈ જાય, કારણ કે એને માન્યતા નથી.
સેમ્પલ લેવાનો તો પ્રશ્ન જ નથી, કારણ કે એક્ટની અંદર એનો સમાવેશ થતો નથી. એટલે સીડ એક્ટની જે વ્યાખ્યા હોય, સીડ કંટ્રોલ ઓર્ડરની જે વ્યાખ્યા હોય, એની હેઠળ સેમ્પલ લઈ શકાય. હવે પ્રશ્ન એ છે કે આનું સેમ્પલ લઈ અને શંકાસ્પદ બિયારણ તરીકે અધિકૃત છે કે નથી એ લેબનો રિપોર્ટ આવે પછી ખબર પડે. અત્યારે તો સસ્પેક્ટેડ કે ભાઈ આ છે એ શું છે એ જાણવા માટે લેબમાં.
ખેડૂતોના પણ ફોન આવી રહ્યા છે. આપણી સાથે પાટણથી હરિભાઈ કરીને ખેડૂત જોડાયા છે, બહાર એમનો અવાજ આપજો. હરિભાઈ, આપનો સવાલ શું છે બિયારણને લઈને? હરિભાઈ.
પાટણ જિલ્લામાં શંખેશ્વરની આજુબાજુ અડદ અને તુવેરનું વાવેતર થાય છે, એટલે જો સ્પેશિયલ ક્વોલિટી કે આ અડદ અને આ તુવેરની જે સારામાં સારી ક્વોલિટી હોય એનું જ બહાર પડે તો સારું. દાખલા તરીકે રીચા 2000 એ સારી ક્વોલિટી છે, એ આ બાજુ કેમ નથી મળતી સાહેબ? એક બીજો પ્રશ્ન, હમણાં હાલ સાહેબ કહેતા હતા કે ગ્રાહક સુરક્ષા ફોરમમાં ફરિયાદ લખાવી. આજથી 12 વર્ષ પહેલા મેં એક ફરિયાદ લખાઈ હતી ગ્રાહક સુરક્ષા ફોરમમાં.
હલો.
હા, સંભળાય છે.
હલો.
હાજી હાજી, બોલો.
હા, અને ગ્રાહક સુરક્ષા ફોરમના વકીલ દુકાનદાર જોડે લીકેજ થઈ ગયા અને મારો દાવો નતો પાક્યો સાહેબ. નકલી બિયારણનો દાવો ન મૂક્યો, ગ્રાહક સુરક્ષા ફોરમ વેપારી જોડે ફૂટી ગયું હતું.
આપશો? આપણામાંથી કોણ જવાબ આપશે? ઝવેરા સાહેબ.
બાર.
અચ્છા, એના આપણા બે પ્રશ્નો હતા. એમાંનો પહેલો પ્રશ્ન હતો તુવેર અને અડદના બિયારણ બાબતનો. હવે તુવેરમાં કૃષિ યુનિવર્સિટીનું પણ સંશોધન ઘણું થાય છે અને પ્રાઇવેટ સીડ કંપનીઓ જેટલી બિયારણની કંપનીઓ છે એ પણ કામ કરે છે તુવેર અને અડદ બંનેમાં, અને બહુ સારી સારી જાતો આખા રાજ્યમાં ડીલર નેટવર્કમાં વેચાય છે. એટલે તમને બિયારણ ન મળ્યું એ તો મને નવાઈ લાગે છે, બાકી બિયારણ તો મળવું જ જોઈએ સારી જાતનું, બરોબર ને? એટલે તમને ત્યાં તમારા વેપારીને પૂછો કે મારા સારામાં સારી જાતનું આપણા વિસ્તારમાં બીજ સારું પાકે એવું તુવેર અને અડદનું બીજ જોઈએ છે, તો આપને મળી જશે.
બિલકુલ. આપણી સાથે દિગુભા જોડાયા છે જામનગરથી. દિગુભા, આપનો સવાલ. હાજી,
હા, સંભળાય લાઈવ.
આપનો સવાલ.
હાલો,
હા, આપનો સવાલ, શું સવાલ હતો?
જામનગરથી ધ્રાફા.
હા બોલો, ધ્રાફાથી બોલો બા.
હા, મારો સવાલ એ છે કે સાહેબ, 2 વર્ષથી 4G 5G વેચાણ ચાલુ છે, બરાબર?
હા હા,
2 વર્ષથી 4G 5 નું વેચાણ ચાલુ છે. દરેક એગ્રો વાળા કૃષિ વાળાના મેળા કરે છે, વેચાણ માટેનું પણ પ્રચાર કરે છે, બરાબર?
ઓકે. તમારો પ્રશ્ન શું હતો? એમની સાથેનો સંપર્ક તૂટી ગયો છે, પણ એ વાત એવી જ કરતા હતા કે આનું પ્રચાર થાય છે, મેળાઓ થાય છે, તો ત્યાં કેમ નથી દેખાતું? જ્યારે વેચાવા આવે ત્યારે નકલી થઈ જાય છે આ બિયારણ.
એમનો પ્રશ્ન વેચાવાય ત્યારે નકલી થતું નથી, પણ એ ગઈ સાલ જે અનુભવથી જ એ ખેડૂતો આ જ બિયારણ લેવા માટે આવે જ છે દુકાને. બાકી પ્રોડક્શન કંઈ એક દિવસમાં થતું નથી. એ ગઈ સાલની ડિમાન્ડ ઉપરથી આ સાલ ખેડૂતોની માગણીથી જ આ માલ લોકો ખેડૂતોને દરેક ડીલરોના વિશ્વાસથી અને એના ભરોસાથી જ લેતા હોય છે.
પટેલ સાહેબ, શું ભરોસો આપશો ગુજરાતના ખેડૂતોને? અને તમારી કેટલી વોચ હોય છે કે ભાઈ તમે સીડ્સ એસોસિએશનના પ્રમુખ છો, તો ક્યાં એવું તપાસ કરો છો કે ભાઈ આવી કંપનીઓ આપણી સાથે છે જ નહીં, કોઈ નવી કંપનીઓ માલ વેચતી હોય તો તમે એવું ક્યારે ધ્યાન રાખો છો ખેડૂતો માટે કે ખબર ના હોય ને એવી કંપનીઓના પેકેટ એગ્રોમાં પહોંચી ગયા હોય?
અમે દર વખતે આ આપને જે પ્રશ્ન બહુ સારો છે, કારણ કે અમારી જવાબદારી થાય છે એસોસિએશન તરફથી, કારણ કે સારી કંપનીઓને નુકસાન થાય અને નકલી કંપનીઓ એટલે જે તાત્કાલિક આવી અને તાત્કાલિક ખેડૂતોને છેતરવાનો જે પ્રયત્ન કરતા હોય એના જે તે અમને લાગે કે અહીંયા આગળ થાય છે તો અમે કૃષિ ભવનને અને તાત્કાલિક જે તે વિસ્તારના એગ્રીકલ્ચર ઇન્સ્પેક્ટરને અમે જાણ કરતા હોઈએ છીએ અને એ વિસ્તારના ડીલરો જે ઓથેન્ટિક હોય એને પણ કહીએ છીએ કે આવી જાતનું બિયારણ જો વેચાતું હોય તો તાત્કાલિક તમારે અહીંયા લોકોને જે જે હોય એને જાણ કરી દેવી જોઈએ.
ઝવેરી સાહેબ, બિયારણ અનધિકૃત છે એ છતાંય ખેડૂત વાવે છે, બરોબર? સરકાર આને માન્યતા આપતી નથી, પણ તમે કહો છો કે ભાઈ ખેડૂતોને એનાથી સારું ઉત્પાદન મળે, ઈયળ નથી આવતી, નિંદામણ નહીં ને આ બિયારણમાં કોઈ ખેડૂતને તકલીફ થઈ પછી અહીંયા પ્રશ્ન ઊભો થાય છે, અંદર ક્યારેક સરકાર કે કોઈ હાથ ઊંચા કરી દેશે કે આને તમે માન્યતા જ નથી આપી, તો આવા કાયદાકીય પરિસ્થિતિમાં ખેડૂત ક્યાંનો જાય, ક્યાં જાય બિચારો?
સાચી વાત, તમારી એકદમ સાચી વાત છે. જ્યારે અનધિકૃત બી હોય ત્યારે એના ઉપર એક્શન લઈ શકાતી નથી કાયદાકીય. પણ સરકારનું એક આખું તંત્ર ચાલી રહ્યું છે ગુજરાતમાં, હાલ બધે તપાસ ચાલે છે. એના માણસો, અધિકારીઓ, ઇન્સ્પેક્ટરો કે એમના ઓફિસરો, અધિકારીઓ બધા જાય છે, દરોડા પાડે છે અને આ બી પકડે છે. એટલે એવું નથી કે હાવ છૂટો દોરો મળી જાય છે. પણ એક વસ્તુ તમે કહ્યા બહુ સાચી વસ્તુ છે કે જ્યાં સુધી અનધિકૃત હોય ત્યાં સુધી એના પર લીગલ એક્શન લેવી હોય તો લઈ તકલીફ પડે આપણને લેવાની, શોધી કાઢવું અને એને શોધવો બહુ મુશ્કેલ પડે સરકારે. એટલે જો એને તાત્કાલિક મંજૂરી આપવામાં આવે અને ઓફિશિયલી બનાવી દેવામાં આવે તો પછી એવા જે પાર્ટી માલ વેચ્યો હોય બિલથી એ ઓટોમેટિક પકડાવાની જ છે, જો એનું બિયારણ નબળું હોય તો.
જી સાહેબ,
એટલે અત્યારે જે આપે વાત કરી, સાહેબે પણ વાત કરી કે ખેડૂતનો અત્યારે કોઈ રાઈટ રહેતો નથી. એટલે અમારા એસોસિએશનની સતત વર્ષોથી એ માગણી છે ભારત સરકારને, ગુજરાત સરકારને કે ભાઈ આને તમે બંને એટલી ઝડપથી મંજૂરી આપો. વચ્ચે આ પ્રશ્ન મોડું થવાનું જે ચર્ચાઓ કરતા હતા એમાં ઘણા બધા આક્ષેપો પણ લોકો કરે છે, પણ હકીકતમાં એવું નથી. આજે 10 વર્ષ માટે ભારત દેશમાં જીનેટિકલ મોડિફાઈડ પાકોના અખતરા ન કરવા એવો સુપ્રીમ કોર્ટનો આદેશ હતો. એટલે 10 વર્ષ તો આપણે બિલકુલ ભારત સરકારથી માંડી અને રાજ્ય સરકારની કે કોઈ પણ કૃષિ યુનિવર્સિટી, રિસર્ચ સ્ટેશન બધા બ્લોક થઈ ગયા હતા સુપ્રીમ કોર્ટના આદેશને આધીન. હવે એ 10 વર્ષ પૂરા થઈ ગયા છે, હવે એ ટ્રાયલ શરૂ કરી શકાય છે. બીજું કે કોઈ પણ ટ્રાયલ શરૂ કર્યા પછી એને 3 કે 5 વર્ષના ડેટા લેવામાં આવે અને ડેટાના આધારે બાયોસેફ્ટી થાય અને હ્યુમન, બર્ડ્સ, માછલી અને પ્રાણીઓ, આ બધા જે જીવંત વસ્તુઓ છે એને નુકસાનકારક છે કે નહીં એ એક વખત પ્રયોગશાળામાં અને ટ્રાયલથી એસ્ટાબ્લિશ થાય એવા ડેટા મળે ત્યાર પછી સરકાર એની મંજૂરી આપતી હોય છે અથવા આપી શકે. એટલે સરકાર મંજૂરી આપવા માગતી નથી એવો પણ અમે આક્ષેપ ના કરી શકીએ. સરકાર એના માટે ચિંતિત છે, ખેડૂતના કલ્યાણ માટે બી ચિંતિત છે, હિત માટે. પણ હવે એક વખત જે સેટ કરેલી પ્રોસિજર હોય એના બધા જ ક્રાઇટેરિયા ફૂલફિલ થાય.
આપણી સાથે પાલ આંબલિયા જોડાયા છે. પાલભાઈ, આપનો પ્રશ્ન?
હું કિશન ત્રણેય વડીલોને સાંભળું છું ઘણા સમયથી.
જી.
પહેલી વસ્તુ એમણે કહ્યું કે બિયારણ નકલી નથી પણ બિનઅધિકૃત છે, સરકાર માન્યતા પ્રાપ્ત નથી, આ એમના જ શબ્દો છે, બરાબર છે.
યસ યસ, બિલકુલ.
પછી પટેલ સાહેબે એવું કહ્યું કે ખેડૂતોને પેલા ખબર પડે, વૈજ્ઞાનિકને પછી ખબર પડે, બરાબર છે. આના કારણે 25% નિંદામણ વધ્યું છે, ઓલો શું કહે ઉત્પાદન વધ્યું છે. નિંદામણ નાશક ગ્લાયપર સેટ દવા છંટકાવની વાત છે, બોલગાર્ડ 1, 1 અને 2 ની એને વાત કરી કે ચારેય પ્રકારની ઈયળોમાંથી જે ગુલાબી ઈયળ છે એ ધીરે ધીરે ડેવલપ થઈ અને એના માટેની નવી ટેકનોલોજી છે, એ ટેકનોલોજી બિન અધિકૃત રીતે લઈ આવ્યા, આવો શબ્દ એમનો હતો. અને હમણાં છેલ્લે જે વાત કહી કે સુપ્રીમ કોર્ટે પણ છેલ્લા 10 વર્ષની અંદર જીનેટિકલ સંશોધન ઉપર પ્રતિબંધ મૂક્યો છે.
પ્રતિબંધ કર. યસ,
હા, આ જ શબ્દો કહે છે, એમના જ શબ્દો કહે છે કે આ જે કંઈ ચાલે છે એ બિન અધિકૃત છે. અને કાયદાની ભાષામાં કહીએ તો જીનેટિકલ સંશોધન જે કર્યું એ સુપ્રીમ કોર્ટના આદેશથી ઉપરવટ જઈને કર્યું છે. એનો અર્થ એવો કે એ બિન અધિકૃત થયું છે. અને બિન અધિકૃત શબ્દ કાયદાની ભાષાની અંદર ક્યાંક ને ક્યાંક આપણે કાયદાનું ઉલ્લંઘન કરીએ છીએ, કાયદાનો ભંગ કરીએ છીએ. અને જેણે સરકારે જ્યારે માની લો સુપ્રીમ કોર્ટે પ્રતિબંધ મૂક્યો, જે સમયે મૂક્યો ત્યારે એમને એમ તો નહીં મૂક્યો હોય, એમણે આધાર પુરાવાઓ જોયા હશે, એને ખબર હશે કે આના કારણે શું, ક્યાં, કેટલું નુકસાન થાય છે, માણસના આરોગ્ય સાથે કેવા ચેડા થઈ રહ્યા છે. આ બધી જ બાબતો જોઈ અને સુપ્રીમ કોર્ટે ક્યાંક ને ક્યાંક આના ઉપર પ્રતિબંધ મૂક્યો હશે.
બિલકુલ.
અને એના પછી કેન્દ્ર સરકારે પ્રતિબંધ મૂક્યો હશે. કેન્દ્ર સરકારે પ્રતિબંધ મૂક્યો ને હારે હારે દરેક રાજ્યોને આદેશ કર્યો કે ભાઈ આ પ્રતિબંધિત છે. તો જે દેશની અંદર પ્રતિબંધિત ડ્રગ્સ હોય, દારૂ હોય કે બિયારણ હોય, પ્રતિબંધિત જે વસ્તુનું ઉત્પાદન કરવું, વેચાણ કરવું એ તો કાયદેસરનો ગુનો બને છે. એ તો આ વડીલો જે ત્રણે ત્રણ આવ્યા છે, પટેલ સાહેબ, ઝવેરી સાહેબ ને કટેસિયા સાહેબ, આ ત્રણે ત્રણ સારી રીતે સમજતા હશે કે જે વસ્તુ પ્રતિબંધ, મને એ લોકોનું વેચાણ કરે છે, વિતરણ કરે છે, એની હારે ક્યાંય વાંધો નથી. પણ વાંધો એ છે કે એના નામે 4G 5G ના નામે જે ખેડૂતો છેતરાય છે. દાખલા તરીકે એમણે એક બહુ સારી વાત કરી કે જિલ્લા ખેતીવાડી અધિકારી, કૃષિ વૈજ્ઞાનિક અને નાખેની નાયબ ખેતી નિયામક વિસ્તરણની એક કમિટી હોય છે અને ફરિયાદના આધારે એના સેમ્પલો લેવાના હોય છે. હવે સાહેબ સવાલ એ છે કે અમારો જે પહેલે દિવસથી આમાં જ્યારથી ગુજરાત ફર્સ્ટે આ મુહિમ ઉપાડી રાજકોટમાં ઘટના બન્યા પછી, ત્યારથી અમારો સવાલ સરકાર સામે જ છે કે સરકારની દાનત શું છે. આજે એણે કમિટીની વાત કરી, આ કમિટીનો દાખલા તરીકે ગયા વર્ષનો દ્વારકા જિલ્લાના કુવાડિયા ગામનો દાખલો આપું તો ત્યાં ખેડૂતે જે અરજી કરી એ અરજીનો આજ દી સુધી નિકાલ જ નથી થયો. એવી જ રીતે જામનગર, એવી જ રીતે સૌથી મોટી વાત કચ્છ, પાટણ અને બનાસકાંઠા, આ ત્રણ જિલ્લાના લગભગ 7 તાલુકાના ખેડૂતોએ એક એરંડાનું બિયારણ વાવ્યું હતું અને લગભગ ઓછામાં ઓછા 800 થી 900 ખેડૂતો, આ ત્રણ જિલ્લાના 800-900 ખેડૂતો આ બિયારણનો ભોગ બન્યા હતા.
જી
અને એ ભોગ બન્યા પછી અમે ખુદે લડાઈ કરી, એની સામે સતત લડ્યા, પણ પરિણામ આજની તારીખમાં આ જે કમિટીઓ છે એ કમિટીઓએ સેમ્પલ લીધા છે, પણ સેમ્પલ લીધા પછી ગુજરાત સરકારે એક લેબોરેટરી વસાવી છે ખરી કે જેના કારણે 5 દિવસની અંદર પરિણામ આવી જાય?
બિલકુલ. એટલે પાલભાઈ પ્રશ્ન અહીંયા પ્રશ્ન
હું મારી વાત પૂરી કરું છું. મારી વાત, મારો છેલ્લો પ્રશ્ન, છેલ્લી વાત મારી, ગયા વખતે અમે આવી જ રીતે જે ડુપ્લિકેટ દવા બિયારણ જે હતા એને પકડ્યા, બરાબર છે?
જી જી પાલભાઈ.
હું રતનસિંહ ડોડિયા માંથી, બરાબર છે? હવે જોયા જેવું એ થયું કે એ લોકોને 300 રૂપિયાનો દંડ કર્યો, 300 રૂપિયાનો દંડ કર્યો. એની સામે ખેડૂતોને જે નુકસાન ગયું છે, કિશન, ખેડૂત જયારે વાવેતર કરે છે ને ત્યારે એ દીકરા દીકરીના દીકરા દીકરીના દીકરા દીકરા દીકરીના દીકરા દીકરા દીકરીના સર, હું કિશન, હું એ જ કહું છું કે દીકરા દીકરીના લગ્નના અરમાનો વાવે છે, દીકરાની ભણતરની ફી ભરવાના અરમાનો વાવે છે, કે ખેત ઓજાર લેવાના કે કૂવો કરવાના અરમાનો એ બિયારણની સાથે વાવતો હોય છે.
અને પછી અનધિકૃત હોય છે એટલે હાથ પણ બધા ઊંચા જ કરી દે, સરકાર હોય કે વિભાગ હોય.
અને જ્યારે એ પાક નિષ્ફળ જાય ને ત્યારે આ દવા ખાતર બિયારણ બનાવતા લોકોને તો 300 રૂપિયાનો દંડ થાય છે, પણ ખેડૂતોને 3 લાખથી 30 લાખ સુધીની મોસમ ઉપર પાણી ફરી જાય છે. આ કેમ કોઈ નથી જોતું?
બિલકુલ જવાબ આપશો ઝવેરી સાહેબ કે સરકાર એની નિયત નક્કી કરે કે આ બિયારણ વેચવાનું છે કે નથી વેચવાનું. નથી વેચવાનું તો હાવ બંધ કરી દો, અને વેચવાનું છે તો પછી ચોરી છુપીથી નહીં.
અમારી મંડળની માગણી છે જ કે આ પ્રકારના બિયારણ જે કપાસના છે, કપાસની વાત કરીએ આપણે, એને તાત્કાલિક મંજૂરી આપે તો બિનઅધિકૃત શબ્દ રહેશે જ નહીં, બરોબર ને? બધું ઓફિશિયલી આવી જશે. નંબર 1. નંબર 2, પાલભાઈએ જે વાત કરીને એક મુદ્દો એવો કહ્યો કે ખેડૂતો વાવે, ખેડૂતોનું નુકસાન થાય, જમીનનું નુકસાન થાય, પ્રાણીઓનું નુકસાન થાય, આ ટેકનોલોજી જે આવી એના કારણે એનો અભ્યાસ કરવો પડે આપણે. તો એની સામે મારું આર્ગ્યુમેન્ટ એવું છે કે આ ટેકનોલોજી જે છે એ અમેરિકા અને યુરોપના દેશો કે ઓસ્ટ્રેલિયાના, અરે ઘણા બધા બહારના પરદેશના દેશો, કયા દેશ આપણે નથી નામ દેવા એના, પણ એ દેશોમાં વર્ષોથી વપરાય છે, સેફલી વપરાય છે અને ખેડૂતો વાપરે જ છે એને. એટલે એ જો આપણે હાલ દાખલા કે આટલા બધા અભ્યાસો કરવા જઈશું તો વર્ષો નીકળી જશે. તો માટે પરદેશના અભ્યાસોનું એક ધારાધોરણ નક્કી કરી એના અભ્યાસનો, એના જે કંઈ સ્ટડી કર્યા છે એ સ્ટડીનો અભ્યાસ કરી અને આપણે ટેકનોલોજી રિલીઝ કરી શકાય છે. ત્રીજી વાત કરી એમને દિવેલાના પાકની કે ભાઈ એમાં તકલીફ થઈ હતી. દિવેલાની વેરાયટીઓ કે કપાસની, બીટી ટેકનોલોજી, આ સિવાયની બાકી બધી જ ટેકનોલોજી અધિકૃત રીતે બિલથી જ વેચાય છે.
એમને કસ્તરિયા સાહેબ એક વાત કરી, કટેશિયા સાહેબ, કે દંડ માત્ર 300 રૂપિયાનો કરીને છોડી દેવામાં આવે ખેડૂતને, તો આના માટે સીડ્સ કંપનીઓ શું જવાબદારી લેશે?
કિશનભાઈ,
કારણ કે એ પણ એક પ્રશ્ન છે ને કે 3 લાખથી 30 લાખની અપેક્ષા હોય ને જ્યાં માત્ર 300 રૂપિયામાં બીજ કંપની છૂટી જાય,
હવે એક વસ્તુ છે, બિયારણ અધિનિયમ 1966ની અંદર પ્રથમ ગુનો હોય તો માત્ર 500 રૂપિયાનો દંડની જોગવાઈ છે, Seed Act 1966 Government of India. ત્યાર પછી બીજો ગુનો હોય તો 1000 રૂપિયાના દંડની જોગવાઈ છે, અને જો તે પછીનો જો ગુનો હોય ત્રીજો તો 6 મહિનાની કેદની સજા છે દંડ સાથે.
એટલે બદલાવની જરૂર છે.
હા બિલકુલ. આ ઉપરાંત સીડ કંટ્રોલ ઓર્ડર હેઠળ 3 વર્ષ સુધીની જેલની પણ સજા છે. એવું નથી કે 300 રૂપિયાનો દંડ છે, 300. અને હજી બીટી કપાસનો જે કાયદો છે, એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન એક્ટ, એમાં પણ 3થી 5 વર્ષની જેલની સજાની જોગવાઈ છે, માત્ર દંડ નથી.
એટલે આપણે નવા નવા બિયારણો સાથે
હવે હજી આપને કહું એક મિનિટ, એક જ સેકન્ડ, કે ભારત સરકારની સંસદમાં સીડ બિલ 2004 હતું, એ 2019 થયું છે.
આપણી પાસે થોડો સમયનો અભાવ છે. જી
સીડ બિલ એટલે નવો બિયારણનો કાયદો આજ નહીં તો કાલે સંસદમાં પસાર થઈને ટૂંક સમયમાં આવશે, એટલે બધા પ્રશ્નો સોલ્વ થઈ જશે.
ચલો, તો નવા નવા બિયારણો સાથે નવા કાયદાની પણ જરૂર છે, સાવચેતીની પણ જરૂર છે. એ વાત એ સીડ્સ જે કંપનીના માલિકો છે કરી રહ્યા છે. બિયારણ નકલી નથી પણ અનધિકૃત છે. આભાર.